કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નવી દિલ્હીમાં યોજાઈ રહેલ ફોરેન્સિક સાયન્સ સમિટનું ઉદ્ઘાટન કર્યું. આ સમિટ ફોરેન્સિક વિજ્ઞાનના ક્ષેત્રમાં નવીનતમ ટેકનોલોજી અને પદ્ધતિઓના ઉપયોગને પ્રોત્સાહિત કરવા માટેનું એક મહત્વપૂર્ણ પગલું છે. સમિટમાં દેશભરના વિવિધ ભાગોથી આવેલા નિષ્ણાતો, વૈજ્ઞાનિકો અને કાનૂની તંત્રના પ્રતિનિધિઓ એકઠા થયા છે. આ પ્રસંગે ગૃહમંત્રી અમિત શાહે ફોરેન્સિક વિજ્ઞાનના ક્ષેત્રમાં સંશોધન અને વિકાસને વધારવા માટે સરકારની પ્રતિબદ્ધતા દર્શાવી. તેમણે જણાવ્યું કે ફોરેન્સિક વિજ્ઞાનના આધુનિકીકરણથી કાનૂની પ્રક્રિયાઓમાં ઝડપ અને નિષ્ઠા વધશે. સમિટ દરમિયાન વિવિધ સત્રોમાં ફોરેન્સિક નિષ્ણાતો દ્વારા તાજેતરના સંશોધનો અને ટેકનોલોજી અંગે રજૂઆત કરવામાં આવી. આથી કાનૂની તંત્ર અને તપાસ એજન્સીઓના કાર્યક્ષમતા સુધારવામાં મદદ મળશે.